નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happyમાં. મિત્રો, આજે આપણે સંપૂર્ણ મે મહિનાનું કરંટ અફેર્સ જોઈશું. May 2023 મહિનાનું સંપૂર્ણ કરંટ અફેર્સ. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. નેશનલ સેન્ટર કોસ્ટલ રિસર્ચ એનસીસીઆરના રિપોર્ટ અનુસાર 1990થી 2018 દરમિયાન ગુજરાતનો દરિયા કિનારો 1945.60 કિલોમીટરના કિનારામાંથી કેટલા કિલોમીટરનું ધોવાણ થયું? 537.5 કિલોમીટર. તાજેતરમાં ઇસરોએ આંધ્રપ્રદેશના શ્રી હરિકોટાથી સિંગાપુરના કયા બે ઉપગ્રહ PSLV C55 દ્વારા સફળતાપૂર્વક લોન્ચ કર્યા? ટેલિયોસ 2 અને લ્યુમલાઇટ 4. તાજેતરમાં દેશના પહેલા કન્યા ગુરુકુળનો શિલાન્યાસ ક્યાં કરવામાં આવ્યો? સુરત ખાતે. ભારતીય અમેરિકન આંકડાશાસ્ત્રી જેમને તાજેતરમાં આંકડાશાસ્ત્રનું નોબેલ ગણાતું ઇન્ટરનેશનલ પ્રાઇઝ ઇન સ્ટેટિસ્ટિક્સ 2023 આપવામાં આવશે, તો તે કોણ છે? તો કાલ્યમપુરી રાધાકૃષ્ણ રાવ, એટલે કે કે આર રાવ. કે આર રાવ આંકડાશાસ્ત્રના ભીષ્મ પિતામહ ગણાય છે. તેમનો જન્મ કર્ણાટકમાં થયો છે. કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં પીએચડી થયા હતા અને 1945માં રજૂ કરેલા 3 સિદ્ધાંતો માટે આ પ્રાઇઝ તેમને મળશે. કયા રાજ્યની સરકારે બ્રાહ્મણ કલ્યાણ બોર્ડ બનાવવાની જાહેરાત કરી છે? મધ્યપ્રદેશ સરકારે. પૂજારીઓને મહિને 5000 રૂપિયા ભથ્થું ચૂકવવાની પણ જાહેરાત કરી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી એશિયાની પ્રથમ પાણીમાં દોડતી મેટ્રો યોજનાનું ઉદ્ઘાટન ક્યાં કર્યું? કેરળના તિરુવનંતપુરમમાં. તાતા જૂથના ચેરમેન રતન તાતાને તાજેતરમાં કયા દેશના સર્વોચ્ચ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા? ઓસ્ટ્રેલિયાના ઓર્ડર ઓફ ઓસ્ટ્રેલિયાથી તેમને સન્માનિત કરવામાં આવ્યા છે. આફ્રિકન દેશ સુદાનમાં સેના અને અર્ધસૈનિક સુરક્ષા દળો વચ્ચે યુદ્ધમાં ફસાઈ ગયેલા ભારતીયોને વતન પાછા લાવવા ભારત સરકારે કયું ઓપરેશન શરૂ કર્યું છે? ઓપરેશન કાવેરી. ભારત સરકારના અન્ય ઓપરેશન જોઈએ તો મિત્રો, લિબિયા ગૃહ યુદ્ધ વખતે operation safe home coming, Yemen યુદ્ધ વખતે ઓપરેશન રાહત, અફઘાનિસ્તાન પર તાલિબાનીઓએ કબજો કરી લીધો ત્યારે ઓપરેશન દેવી શક્તિ, રશિયા યુક્રેન યુદ્ધમાં ઓપરેશન ગંગા અને કોરોના મહામારીમાં વંદે ભારત ઓપરેશન કરવામાં આવ્યા હતા. ઓસ્ટ્રેલિયાના કયા મેદાન પર સચિનના નામના ગેટનું અનાવરણ કરવામાં આવ્યું? સિડની મેદાન પર. ભારતીય સર્કસના પિતામહ ગણાતા જેમનું હાલમાં નિધન થયું? જૈમિની શંકર. પંજાબના 5 વખત મુખ્યમંત્રી રહેલા અને શિરોમણી અકાલી દળના વડા જેમનું હાલમાં નિધન થયું તે કોણ? પ્રકાશસિંહ બાદલ. તેમનો જન્મ 8 ડિસેમ્બર 1927 પંજાબના અબુલ ખુરાના ગામમાં થયો હતો.
National Health Account Estimate for India 2019-20ના report અનુસાર ગુજરાતીઓના આરોગ્ય પાછળ રાજ્ય સરકાર વ્યક્તિ દીઠ કેટલા રૂપિયા ખર્ચ કરે છે? 1861 રૂપિયા ખર્ચ કરવામાં આવે છે, જેમાં ગુજરાત સાતમા ક્રમે છે. પ્રથમ ક્રમે હિમાચલ પ્રદેશ છે. રૂપિયા 3829 વ્યક્તિ દીઠ ખર્ચો કરવામાં આવે છે. હિન્દીમાં દેશનો પ્રથમ સમાનાર્થી શબ્દકોશ સમાંતર કોશ બનાવનાર કોણ છે? અરવિંદ કુમાર. તાજેતરમાં ગુજરાત સરકારના કયા કાર્યક્રમના 20 વર્ષ પૂર્ણ થયા? સ્વાગત કાર્યક્રમના 20 વર્ષ પૂર્ણ થયા. ગુજરાત સરકાર દ્વારા વર્ષ 2013-3માં શરૂ થયેલ પ્રજાની સમસ્યાઓને સાંભળતી અનોખી સેવા હતી જે સ્વાગત કાર્યક્રમ. અને આ મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માગતા તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. 24 કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. 2023માં ગુજરાત રાજ્યના 63માં સ્થાપના દિવસની ઉજવણી ક્યાં કરવામાં આવી? જામનગર ખાતે. ગુજરાત સ્થાપના દિન 1 મે શ્રમિક દિવસની ઉજવણી ક્યાં કરવામાં આવી? ગાંધીનગર ખાતે. યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરનાર પહેલું રાજ્ય કયું બનશે? Uttarakhand. Happiness consulting happiness survey 2022 મુજબ ગુજરાત કમાણીમાં દેશમાં કયા ક્રમે છે? તો કમાણીમાં જોઈએ તો દેશમાં સાતમા ક્રમે છે, સાતમા ક્રમે છે. ખુશીમાં જોઈએ તો 17મા ક્રમે છે, જેમાં ગોવા કમાણીમાં પ્રથમ ક્રમે આવે છે અને ખુશીમાં હિમાચલ પ્રદેશ પ્રથમ ક્રમે છે. બંધારણીય ખંડપીઠે કઈ કલમમાં સુધારો કરી નિર્ણય કર્યો કે છૂટાછેડા માટે 6 મહિના રાહ જોવાની જરૂર નથી? તો કલમ 42માં સુધારો કરવામાં આવ્યો. ન્યાયમૂર્તિ હતા એસ.કે. કૌલ. રાષ્ટ્રીય સુરક્ષા પરિષદમાં વિશેષ સચિવ પદે કોની નિમણૂક કરવામાં આવી? પ્રવીણ સિંહાની. રિપોર્ટર્સ વિધાઉટ બોર્ડર્સ નામની સંસ્થા દ્વારા વર્લ્ડ પ્રેસ ફ્રીડમ અનુસાર 180 દેશોમાં પ્રેસ આઝાદી મામલે ભારત કેટલામાં ક્રમે છે? 161માં ક્રમે છે. 2022માં 150માં ક્રમે હતું. વર્લ્ડ બેંકના નવા અધ્યક્ષ કોણ બન્યા છે? ભારતીય મૂળના અજયસિંહ બાંગા વર્લ્ડ બેંકના અધ્યક્ષ બનનાર પ્રથમ ભારતીય બન્યા છે અને તેઓ આઈઆઈએમ અમદાવાદમાં ભણેલા હતા. વિધાનસભામાં રજૂ થયેલા આંકડા 2022 અનુસાર ગુજરાતમાં દીપડાની સંખ્યા કેટલી હોવાનો અંદાજ છે? 1395. સૌથી વધુ જૂનાગઢ જિલ્લામાં છે. 2022માં 367 દીપડાના મોતનો અંદાજ છે. બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન બીઆરઓ ઉત્તરાખંડના કયા ગામને ભારતનું પ્રથમ ગ્રામ બનાવ્યું? તો માણા ગામને. પહેલાં ચીન સરહદે આવેલું છેલ્લું ગામ ગણાતું હતું. આ ગામના સ્થાનિક લોકો ભોટિયા જાતિના છે. ગુમનામ મૃતદેહોની ઓળખ મળે એ માટે પ્રથમ ડીએનએ ડેટાબેઝ ક્યાં બનાવ્યો? હિમાચલ પ્રદેશમાં.
26 નંબરનો ક્વેશ્ચન, ગુજરાતમાં સૌપ્રથમ વર્ચ્યુઅલ ઈ કોર્ટનો પ્રારંભ ક્યાં કરવામાં આવ્યો? અમદાવાદ શહેરમાં ઘી કાંટા વિસ્તારમાં સ્થિત ફોજદારી કોર્ટ મેટ્રોપોલિટન કોર્ટ ખાતે કરવામાં આવ્યો હતો. તાજેતરમાં શાંઘાઈ કોઓપરેશન એસસીઓની બેઠકનું આયોજન ક્યાં થયું? ગોવા ખાતે. યુદ્ધગ્રસ્ત સુદાનમાંથી ભારતીયોને ખસેડવા માટે શરૂ કરવામાં આવેલ ઓપરેશન કાવેરી પૂર્ણ થયું. આ ઓપરેશન અંતર્ગત કેટલા ભારતીયોને પરત લવાયા? 3862 ભારતીયોને પરત લાવવામાં આવ્યા છે. 8 મે એટલે આંતરરાષ્ટ્રીય થેલેસેમિયા દિવસ. અમદાવાદનું સૌપ્રથમ 50,000 ચોરસ મીટરમાં આરોગ્યવન ક્યાં બનાવવામાં આવશે? શીલજ ખાતે. દેશનું પ્રથમ સોલાર સિટી કયું બનશે? સાંચી શહેર. સાંચી શહેર કર્ક રેખા પર આવેલું છે. વિશ્વ અસ્થમા દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? દર વર્ષે મે મહિનાના પ્રથમ મંગળવારે. વિશ્વ અસ્થમા દિવસની 2023ની થીમ શું છે? Asthma care for all. વિશ્વ પ્રેસ સ્વતંત્રતા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? દર વર્ષે 3 મેના રોજ. જેની વર્ષ 2023ની થીમ છે Shaping a future of rights, freedom of expression as driver for all other human rights. તાજેતરમાં શૈક્ષણિક વર્ષ 2023-24માં કયા ધોરણના વિદ્યાર્થીઓને ગુજરાતી વિષયના પાઠ્યપુસ્તકમાં રણછોડદાસ રબારીના અમૂલ્ય યોગદાનને દર્શાવતો પાઠ એક માણસનું સૈન્ય ભણાવવામાં આવશે? ધોરણ 7ના વિદ્યાર્થીઓને. તાજેતરમાં ગોલ્ડમેન પર્યાવરણ પુરસ્કાર 2023થી કોને સન્માનિત કરવામાં આવ્યા? એલેસાન્ડ્રા કોરાપને. લતા દીનાનાથ મંગેશકર એવોર્ડ 2023થી કોને સન્માનિત કરવામાં આવશે? આશા ભોસલેને. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા યુથ 20 ગુજરાત સંવાદ કાર્યક્રમનું ઉદ્ઘાટન ક્યાંથી કરવામાં આવશે? અમદાવાદ ખાતેથી. સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહે ભારતીય વાયુસેનાના પ્રથમ હેરિટેજનું ઉદ્ઘાટન ક્યાં કર્યું? ચંદીગઢ ખાતે. દિલ્હીમાં 3D ગુફામાં વર્ચ્યુઅલ રીતે જ્યોતિર્લિંગ સોમનાથના દર્શન કરી શકાશે. આ ગુફા કોના દ્વારા બનાવવામાં આવી છે? તો ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા. વિશ્વનું પ્રથમ Global Centre for Traditional Medicine કેન્દ્ર બનાવવા માટેની ડિઝાઇન આયુષ મંત્રાલય અને WHOના સહયોગથી તૈયાર થઈ ગયું છે અને WHOએ મંજૂરી આપી દીધી છે. આ કેન્દ્ર ક્યાં બનાવવામાં આવ્યું છે? તો જામનગરના ગોરધન પર ખાતે. 11 મે એટલે નેશનલ ટેકનોલોજી દિવસ. હવે મિત્રો, જ્ઞાન સાધના યોજના જે અત્યારે બહુ ચર્ચામાં છે તેના વિશે માહિતી લઈ લઈશું. તો ગુજરાતમાં પ્રતિવર્ષ 25,000 તેજસ્વી વિદ્યાર્થીઓને સ્કોલરશીપની યોજના છે આ. ધોરણ 9 અને 10માં વાર્ષિક 20,000 અને 11 અને 12માં 25,000 રૂપિયા મળશે. ધોરણ 8ના વિદ્યાર્થીઓને પરીક્ષા આપવી પડશે.
દર વર્ષે ભારતમાં આયુષ્માન ભારત દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? 30 એપ્રિલના રોજ. આ યોજના કોના દ્વારા લોન્ચ કરવામાં આવી હતી? તો 2018માં શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા. તાજેતરમાં દીમા હસાઓ વિદ્રોહી જૂથે શાંતિ કરાર પર હસ્તાક્ષર કર્યા હતા. તે કયા રાજ્ય સાથે સંબંધિત છે? આસામ રાજ્ય સાથે. તાજેતરમાં 1 મે 2023ના રોજ ગુજરાતના કેટલામાં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી? 63માં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. ગુજરાત રાજ્ય સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? 1 મે 1960ના રોજ. ગુજરાત ગૌરવ દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી ક્યાં કરવામાં આવી હતી? તો મિત્રો, જામનગર ખાતે કરવામાં આવી હતી. ગુજરાતનો સ્થાપના દિવસ ગુજરાત ગૌરવ દિવસ તરીકે ઉજવાય છે. ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન શ્રી રવિશંકર મહારાજના હસ્તે કરવામાં આવ્યું હતું. આંતરરાષ્ટ્રીય શ્રમિક દિવસ અથવા આંતરરાષ્ટ્રીય મજદૂર દિવસ અથવા તો મે દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? તો 1 મેના રોજ. સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય ખગોળ વિજ્ઞાન દિવસ વર્ષમાં કેટલી વખત ઉજવવામાં આવે છે? 2 વખત ઉજવવામાં આવે છે. સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય ખગોળ વિજ્ઞાન દિવસ વર્ષમાં 2 વખત ઉજવવામાં આવે છે. આ 2 દિવસ એટલે કયા દિવસો? 26 સપ્ટેમ્બર અને 2 મે. તાજેતરમાં એલઆઈસીના નવા ચેરમેન તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? શ્રી સિદ્ધાર્થ મોહંતી. એલઆઈસીનું મુખ્યાલય ક્યાં આવેલું છે? મુંબઈ ખાતે. આંતરરાષ્ટ્રીય અગ્નિશામક દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? 4 મેના રોજ. તાજેતરમાં વાયનાડ જિલ્લાએ ODF+ રેન્કિંગમાં પ્રથમ સ્થાન મેળવ્યું હતું. આ જિલ્લો કયા રાજ્યમાં સ્થિત છે? કેરળમાં. તાજેતરમાં કરેલી એક જાહેરાત અનુસાર વિશ્વનું સૌથી મોટું રિફાઇનરી સંકુલ ભારતના કયા રાજ્યમાં બનશે? તો મિત્રો, મહારાષ્ટ્રમાં. તાજેતરમાં ચર્ચામાં રહેલ ક્રેમલિન શું છે? તો રશિયાના રાષ્ટ્રપતિનું નિવાસસ્થાન. ઇન્ટરનેશનલ ડાયટ ડે તરીકે કયો દિવસ ઉજવાય છે? 6 મેના રોજ. તાજેતરમાં વર્લ્ડ બેંકના નવા અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? શ્રી અજય બંગા. તાજેતરમાં ભારતીય મૂળના શ્રી અજય બંગા વર્લ્ડ બેંકના કેટલામાં અધ્યક્ષ બન્યા? 14માં. વર્લ્ડ બેંકનું વડુમથક ક્યાં આવેલું છે? Washington DC, America. તાજેતરમાં ચર્ચામાં રહેલ બેસ્ટિલ ડે કયા દેશ સાથે સંબંધિત છે? ફ્રાન્સ. તાજેતરમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને બેસ્ટિલ ડે પરેડ માટે આમંત્રણ આપ્યું છે. આ બેસ્ટિલ ડે ક્યારે ઉજવવામાં આવે છે? 14 જુલાઈના રોજ. જળશક્તિ મંત્રાલયના રિપોર્ટ અનુસાર દેશના 13 રાજ્યોમાં જળ સ્ત્રોતનો ઉપયોગ કરનાર પ્રથમ રાજ્ય કયું છે? તો મિત્રો, ગુજરાત. ગુજરાત 99.7% જળ સ્ત્રોતનો ઉપયોગ કરે છે. ગુજરાતમાં 54,059 જળ સ્ત્રોતમાંથી હાલ 53,903થી સિંચાઈ થાય છે. 99.93% સાથે મહારાષ્ટ્ર બીજા સ્થાને આવે છે. બેંકોમાં દાવા વગરની કરોડો રૂપિયાની થાપણોના માલિકને શોધવા માટે રિઝર્વ બેંક 1 જૂનથી 100 દિવસ માટે ખાસ અભિયાન શરૂ કરશે. આ અભિયાનનું નામ શું છે? 100 દિવસ 100 પેજ. સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ ડીવાય ચંદ્રચૂડે કઈ સેવાનું લોકાર્પણ કર્યું જેનાથી આ સુવિધાથી 24 કલાક ઇલેક્ટ્રોનિક પદ્ધતિથી કેસ દાખલ કરી શકાશે? E filing 2.0. Akhil Bharatiya પ્રાથમિક શિક્ષક સંઘના 29મા ત્રિવાર્ષિક અધિવેશનનો પ્રારંભ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ક્યાંથી કરાવ્યો? તો ગાંધીનગરના વલાદથી. નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો અને નેવીનું કેરળના સમુદ્ર કિનારેથી રૂપિયા 12,000 કરોડનું 2500 કિલો ડ્રગ્સ જપ્ત કર્યું. આ ઓપરેશનનું નામ શું છે? ઓપરેશન સમુદ્રગુપ્ત. કયા રાજ્યની સરકારે વસ્તી વધારવા માટે 2થી વધુ સંતાનો પર પગારમાં વધારો કરવાનો નિર્ણય લીધો છે તથા અન્ય ફાયદા પણ મળશે? તો સિક્કિમ રાજ્ય સરકારે. 1 જાન્યુઆરી 2023થી યોજના લાગુ મનાશે. 15 મે એટલે વિશ્વ પરિવાર દિવસ. નેશનલ મેન્યુફેક્ચરિંગ ઇનોવેશન સર્વે ઇન્ડેક્સમાં ભારત કેટલામાં ક્રમે છે? તો મિત્રો, 40મા ક્રમે છે. કેન્દ્રીય તપાસ સંસ્થા સીબીઆઈના નવા ડિરેક્ટર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો કર્ણાટકના ડીજીપી પ્રવીણ સૂદની નિમણૂક કરવામાં આવી છે. યુનિયન પબ્લિક સર્વિસ કમિશન યુપીએસસીના નવા ચેરમેન કોણ બન્યા? શિક્ષણવિદ મનોજ સોની. તેઓ અગાઉ એમએસ યુનિવર્સિટી તથા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના કુલપતિ રહી ચૂક્યા છે. 17 મે એટલે હાઇપર ટેન્શન ડે. 18 મે એટલે વર્લ્ડ મ્યુઝિયમ ડે. નેપાળના પર્વતારોહક જેમણે તાજેતરમાં 27મી વખત માઉન્ટ એવરેસ્ટ સર કરીને વિશ્વ વિક્રમ સર્જ્યો? કામી રીતા શેરપા. કર્ણાટકના મુખ્યમંત્રી તરીકે કોણે શપથ ગ્રહણ કર્યા? સિદ્ધારમૈયા. ડેપ્યુટી સીએમ તરીકે ડીકે શિવકુમાર. કિરણ રિજિજુને હટાવી નવા કાયદા મંત્રી કોણે બનાવ્યા? અર્જુન રામ મેઘવાલને. માધવસિંહ સોલંકીની સરકારમાં શિક્ષણ મંત્રી રહી ચૂકેલા જેમનું તાજેતરમાં નિધન થયું તે કોણ? હસમુખ પટેલ.
તાજેતરમાં G7 દેશોની બેઠક ક્યાં મળી હતી? જાપાનના હિરોશીમામાં. 75 વીઘામાં દેશનો સૌથી મોટો 700 રૂમનો વૃદ્ધાશ્રમ ક્યાં બનશે? રાજકોટ ખાતે. ભારતે 100 કલાકમાં 100 કિલોમીટર એટલે કે 112 કિલોમીટર રસ્તો તૈયાર કરી વર્લ્ડ રેકોર્ડ કર્યો. આ રસ્તો ક્યાં બનાવવામાં આવ્યો? ગાઝિયાબાદ અલીગઢ એક્સપ્રેસ વેની નજીક હાઈવે 34 પર. તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગાંધીજીની પ્રતિમાનું અનાવરણ ક્યાં કર્યું? જાપાનના હિરોશીમામાં. તાજેતરમાં કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે અમદાવાદમાં કયા તળાવનું લોકાર્પણ કર્યું? છારોડી તળાવનું. 22 મે એટલે આંતરરાષ્ટ્રીય જૈવ વિવિધતા દિવસ. રાજ્ય સરકારની દીપડાની વસ્તી ગણતરી અનુસાર ગુજરાતમાં દીપડાની વસ્તી કેટલી છે? 1850 કરતાં વધુ. ગુજરાતમાં 7 વર્ષમાં 32% દીપડા વધ્યા. દર વર્ષે 4.65% વૃદ્ધિ થઈ અને સૌરાષ્ટ્રમાં સૌથી વધુ દીપડા છે. જેવલિન થ્રોમાં વિશ્વનો નંબર 1 ખેલાડી કોણ બન્યો? નીરજ ચોપડા. આ સિદ્ધિ હાંસલ કરનાર પ્રથમ ભારતીય એથ્લીટ બન્યો છે તે અને ગ્રેનેડાના એન્ડરસન પીટરસનને તેને પાછળ રાખ્યો છે. તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીને કયા બે દેશોના સર્વોચ્ચ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા? તો ફિજી અને પાપુઆ ન્યૂ ગિની દેશે તેમને સર્વોચ્ચ એવોર્ડથી સન્માનિત કર્યા છે. ગુજરાત રાજ્યમાં ગુડ ગવર્નન્સ ઇન્ડેક્સમાં કયો જિલ્લો પ્રથમે આવ્યો? તો નવસારી જિલ્લો પ્રથમ ક્રમે આવ્યો છે, બીજા ક્રમે રાજકોટ છે, ત્રીજા ક્રમે અમદાવાદ છે અને 10 વિવિધ કામગીરીને ધ્યાને લઈ પરિણામ તૈયાર કરવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઓસ્ટ્રેલિયાના સિડનીમાં હેરિસ પાર્કનું નામ બદલીને શું કર્યું? લિટલ ઇન્ડિયા નામ કરવામાં આવ્યું છે. સ્પેશિયલ ઓલિમ્પિકમાં ભારતના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો અભિનેતા આયુષ્માન ખુરાનાની. રીડિંગ લાઉન્જ ધરાવતું ભારતનું પ્રથમ એરપોર્ટ કયું બન્યું? તો વારાણસીનું લાલ બહાદુર શાસ્ત્રી ઇન્ટરનેશનલ એરપોર્ટ બન્યું છે. વિશ્વના સૌથી કંગાળ અને દુઃખી 157 દેશોની યાદીમાં કયો દેશ પ્રથમ ક્રમે છે? તો ઝિમ્બાબ્વે પ્રથમ ક્રમે આવે છે, જેમાં ભારતનો 103 નંબરનો ક્રમ છે. હેપીએસ્ટ ગણાતું ફિનલેન્ડ 109મા ક્રમે છે. પ્રથમવાર મેંગો ડે ક્યાં મનાવવામાં આવશે? જુનાગઢ ખાતે. સીબીઆઈના વડા તરીકે કોણે ચાર્જ સંભાળ્યો? કર્ણાટકના પૂર્વ ડીજીપી પ્રવીણ સુદે. સૌથી લાંબા ગીત તરીકે ગિનિસ ઓફ વર્લ્ડ રેકોર્ડમાં કયા ગીતને સ્થાન મળ્યું? શ્રી રામચરિત માનસને. વારાણસીના ડૉક્ટર જગદીશ પિલ્લઈએ 138 કલાક 41 મિનિટ 2 સેકન્ડ ગાયું હતું.
તાજેતરમાં વર્તમાનપત્રમાં ડામ શબ્દ ચર્ચામાં હતો, તે શું છે? તે એક મોબાઈલ વાયરસ છે. તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કેટલા રૂપિયાનો સિક્કો બહાર પાડ્યો? 75 રૂપિયાનો સિક્કો બહાર પાડ્યો, જે 44 મીમી વ્યાસ, 34.65 ગ્રામ વજન ધરાવે છે. સિક્કાની એક બાજુ અશોક સ્તંભ છે. 50% તેમાં ચાંદી, 40% તાંબુ, 5% નિકલ અને 5% ઝીંક છે. Gujarat Principal Income Tax Chief Officer તરીકે કોની નિમણૂક કરવામાં આવી? હરિંદરબીર સિંઘ ગિલની. કેન્દ્રીય તકેદારી આયુક્ત સીવીસી તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? પ્રવીણ કુમાર શ્રીવાસ્તવની. વિશ્વ આરોગ્ય સંસ્થા WHOના ઓડિટર જનરલ પદે કોની નિમણૂક કરવામાં આવી છે? ભારતના Controller and Auditor General CAG Girishchandra મુર્મુની નિમણૂક કરવામાં આવી છે. આઈપીએલ સિઝન 16માં કઈ ટીમ ચેમ્પિયન બની છે મિત્રો? ચેન્નઈ સુપર કિંગ્સ. સીએસકે પાંચમી વખત ચેમ્પિયન બની મુંબઈ ઇન્ડિયન્સની બરાબરી કરી છે, જેને ગુજરાતને ફાઇનલમાં હરાવ્યું હતું. ફાઇનલ મેચ અમદાવાદમાં રમાઈ હતી. ગુજરાત યોગ બોર્ડના અધ્યક્ષ પદે કોને ફરીથી નિયુક્તિ કરવામાં આવી છે? તો શશીપાલ રાજપૂતની. ક્રિકેટર સચિન તેંડુલકર કયા રાજ્યના સ્માઇલ એમ્બેસેડર બન્યા? મહારાષ્ટ્રના. પૃથ્વીના ઇતિહાસ અને ભવિષ્યના રોમાંચક સંશોધન માટે નાસાએ કઈ કંપની સાથે હાથ મિલાવ્યા છે? આઈબીએમ કંપની જોડે. સ્વિસ ફર્મ આઈક્યુ કેરે તાજેતરમાં World Air Quality Report 2022 બહાર પાડ્યો. તે અનુસાર વિશ્વના ટોપ 50 પ્રદૂષિત શહેરોમાં ભારતના કેટલા શહેરોનો સમાવેશ થાય છે? તો ભારતના ટોટલ 39 શહેરોનો સમાવેશ થાય છે, જેમાં ભારત 2022માં વિશ્વનો આઠમો સૌથી પ્રદૂષિત દેશ હતો. ગયા વર્ષે પાંચમા સ્થાને હતો, જે 2022માં આઠમા સ્થાને જતો રહ્યો છે. પાકિસ્તાનનું લાહોર સૌથી પ્રદૂષિત શહેર છે, બીજા ક્રમે ચીનનું હોટન. ઓસ્ટ્રેલિયાની કેનબેરાની હવા સૌથી સ્વચ્છ છે. તો મિત્રો, આ હતા આજના વિડીયોના મહત્વના પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.